નવલા નોરતાને હવે આંગળીના વેઢે ગણાય તેટલા દિવસો બાકી રહ્યા છે. ખેલૈયાઓ આખું વર્ષ આ તહેવારની કાગડોળે રાહ જોતા હોય છે. નવરાત્રિનો તહેવાર શરૂ થવાનો હોય એ પહેલાંથી જ અવનવા ચણિયાચોળી, કેડિયા, રંગબેરંગી દુપટ્ટા અને ટ્રેન્ડી ઓર્નામેન્ટ્સ ખરીદવાનું શરૂ કરી દે છે. ત્યારે આ વખતે ખેલૈયાઓમાં કેટલો ઉત્સાહ છે અને માર્કેટમાં કેવી ચણિયાચોળી અને ઓર્નામેન્ટ્સ ટ્રેન્ડમાં છે તે જોઈએ આ અહેવાલમાં.
આ છે અમદાવાદનું લો ગાર્ડન, જ્યાં તમને હાલ ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. લો ગાર્ડનનું માર્કેટ હાલ જાત જાતની અને રંગબેરંગી ચણિયાચોળીઓથી ભરાઈ ગયું છે. યુવતીઓ અને મહિલાઓ પોતાની મનપસંદ ચણિયાચોળીઓ ખરીદવા આવી પહોંચી છે. વિશ્વના સૌથી લાંબા ચાલનારા નૃત્યોત્સવ એટલે કે નવરાત્રિ માટે તેમનામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
દર વર્ષે આપણે જોઈએ છે કે નવરાત્રિમાં કંઈક ને કંઈક ટ્રેન્ડ આવી જ રહ્યો છે. સો અત્યારે તો મને વધારે ખરીદવાનું તો ચણિયાચોળી છે, જ્વેલરીઝ છે, એ બધું વધારે ગમે છે અને માર્કેટમાં કંઈક ને કંઈક નવું આવતું જ હોય છે, તો એવું ઉત્સુકતા રહે છે કે માર્કેટમાં આ વખતે શું નવું આવ્યું અને જે પણ કંઈક નવું આવે છે મને લેવાનું બહુ જ ઇંતજારી હોય છે.
બહુ સરસ. દર વખત અમે નવરાત્રિમાં ખરીદી કરવા અમે લો ગાર્ડન જ આવીએ છીએ. હર દર વર્ષે નવું નવું કંઈક અલગ જ આવતું જ હોય છે.
આમ તો દરેક ગુજરાતીના મનમાં નવરાત્રિ માટે થનગનાટ હોય છે, પરંતુ મહિલાઓ અને યુવતીઓમાં નોરતાનો ઉત્સાહ વિશેષ જ હોય છે. નવરાત્રિમાં નમણી નાર સોળે શણગાર સજીને ગરબે ઘૂમે છે અને નવે નવ દિવસ અલગ અલગ ચણિયાચોળીઓ પહેરવાનો આગ્રહ રાખે છે. ચણિયાચોળી ખરીદવા અને ગરબે ઘૂમવા માટે ખેલૈયાઓ બીજા શહેર અને રાજ્ય તો ઠીક, પણ વિદેશથી પણ ગુજરાત આવી રહ્યા છે.
નવરાત્રિ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર માટે બહુ એક્સાઇટેડ છું, કેમ કે ઘણા લાસ્ટ યર્સથી હું આ ઇન્ડિયામાં નહોતી, એટલે જે ચાર્મ હોય નવરાત્રિનો એ તો અહીંયા મળે, ભલે ને ગમે ત્યાં બહારે બી થાય નવરાત્રિ, બટ આઉટ ઓફ ઇન્ડિયામાં એટલી નવરાત્રિની આપણા કલ્ચરની જે ફેસ્ટિવલ હોય એ મજા ના આવે, એ અહીંયા જ સેલિબ્રેટ કરવાની મજા આવે. તો આઈ એમ વેરી એક્સાઇટેડ.
કે અહીંયા આગળની શોપિંગ મેં બહુ જ સાંભળ્યું છે, બહુ ક્રેઝ છે. હું કાલે રાતે બી આવી હતી તો મને આમ સેટિસ્ફેક્શન ના થયું, હું ફરી સવારથી આવી છું જોવા માટે. સરસ બેસ્ટ કલેક્શન અહીંયા મળે છે.
અમદાવાદનું લો ગાર્ડન ચણિયાચોળીની ખરીદી અને ઓક્સિડાઇઝના ઓર્નામેન્ટ્સ ખરીદવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. અહીં તમામ પ્રકારની અને યુવતીઓને મોહે તેવી ડિઝાઇન સાથેની ચણિયાચોળીઓ મળી રહે છે. ટીમે અમદાવાદ હાટની પણ મુલાકાત લીધી હતી, જ્યાં કચ્છથી વિક્રેતાઓ ખાસ અમદાવાદ આવ્યા હતા. આ સિવાય ગજી સિલ્કમાં મિરર વર્કવાળી તેમજ કચ્છી ભરતવાળી ચણિયાચોળીઓ પણ જોવા મળી હતી.
नवरात्रि में हम बहुत सारी चोलियाँ खरीदते हैं और नए नए कपड़े लेते हैं और रात को लेट नाइट तक मतलब गरबा खेलते हैं और नवरात्रि के ख़त्म हो जाने के बाद ऐसा लगता है कि हमारी ज़िंदगी से कुछ चला गया।
ट्रेंड में इस बार देखिए, ब्लैक तो ट्रेंडिंग ऑलवेज ट्रेंडिंग है, ऑलवेज फेवरेट ब्लैक ही है सबका ट्रेंडिंग कलर, बट इस बार वाइट भी बहुत लोग कलर खरीद रहे हैं, रानी पिंक खरीद रहे हैं। पर मेरा पर्सनली फेवरेट पूछे तो ब्लैक ही है, क्योंकि ऑल टाइम ब्लैक फेवरेट है। मतलब कितने भी कलर्स हो पर ब्लैक फेवरेट कलर है।
ઓક્સિડાઇઝના ઘરેણાં ઉપરાંત આ વખતે અમદાવાદ હાટમાં ફેબ્રિક વર્ક અને કચ્છી ભરતના પણ ઓર્નામેન્ટ્સ જોવા મળ્યા. આ વખતે યુવતીઓ વેસ્ટર્ન ક્લોથ સાથે તેને મેચ કરી શકે તે પ્રકારના ઓર્નામેન્ટ્સ તેઓ ખરીદવાનું પસંદ કરી રહી છે.
અમારી સાથે ઉન્નતિ છે, જેઓ આ આ પ્રકારના ઓર્નામેન્ટ્સ વેચે છે. એમને પૂછીએ કે આ વખતે ટ્રેન્ડમાં શું છે અને યુવા વર્ગ શું લેવાનું પસંદ કરી રહ્યો છે.
આ વખતે અમારી પાસે વધારે કચ્છી વર્કનું ચાલી રહ્યું છે. એનામાં કચ્છી વર્કના બો છે, સ્ક્રન્ચીસ છે, એ ટાઈપનું. પછી હેર એસેસરી આવે છે, નેક પીસીસ આવે છે, એ અમારા પાસે વધારે ચાલી રહ્યું છે.
આજની યુવાન છોકરીઓને જે પ્રકારના ઓર્નામેન્ટ્સ પસંદ આવે છે કે તેઓ એવા ઓર્નામેન્ટ્સ લે છે કે જે ફક્ત નવરાત્રિમાં નહીં, એ પછી પણ તેઓ જીન્સ કે ટોપ કે ગમે તે કપડાં પર પહેરી શકે એ પ્રકારના, અને એવા જ સુંદર મજાના ઓર્નામેન્ટ્સ આ વખતે અહીં જોવા મળી રહ્યા છે.
નવરાત્રી આવતા પહેલા ખેલૈયાઓ તો તૈયારી કરી જ લે છે, ઉપરાંત ચણિયાચોળી અને ઓર્નામેન્ટ્સ વેચતા વેપારીઓ પણ કેટલાય મહિનાઓ પહેલાથી તૈયારીઓ શરૂ કરે છે.
खास जैसे कि बच्चों के लिए रहेगा, कोटी केड़िया है, धोती है, फिर इस टाइप सब अलग अलग वेराइटी रहेगा। वर्क अलग रहता है, मशीन वर्क होता है, कंप्यूटर वर्क होता है, आरी वर्क होता है, सब अलग अलग वर्क होता है सब।
ગુજરાતીઓ તો નવરાત્રી માટે આખું વર્ષ ઉત્સાહિત હોય છે અને તેમનો ઉત્સાહ હાલ બજારમાં તેના માટે ચાલતી ખરીદીમાં પણ દેખાઈ રહ્યો છે. માતાજીની આરાધના સાથે ગરબે ઘૂમવા માટે સૌ તૈયાર થઈ ગયા છે. કેમેરા પર્સન લક્ષ્મણ રાજપૂત સાથે શિવાની જોશી અને માનુશ્રી પટેલનો અહેવાલ.